ભરૂચના દેત્રાલ ગામની સીમમાં વીજ કંપની દ્વારા પાંચ જેટલી હાઈ ટેન્શન લાઈન ઊભી કરવાના વિરોધમાં ગ્રામજનો અને ખેડૂત આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ આગેવાન જયેશ પાલ, જયેશ પટેલ, રમેશ પટેલ, હનીફભાઈ સહિતના ગ્રામજનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો પાસઠ કેવી અને ચારસો ચાળીસ કેવીની બે હાઈ ટેન્શન લાઇન દેત્રાલ ગામની સીમમાં ઊભી કરવા માટે ખેતરોમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ પ્રોજેક્ટ માટે ખેડૂત હિતોની અવગણનાને લઈ તીવ્ર વિરોધ વ્યક્ત કરાયો છે. પ્રોજેક્ટ ખેડૂતની જમીન અને જીવન ઉપર નકારાત્મક અસર કરવા સાથે તાનાશાહીપૂર્વક લાદવામાં આવતી કામગીરીને રોકવા માંગ કરી હતી. ઉપરાંત કામગીરી અટકાવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવીની જે બે લાઇન અને ચારસો ચાલીસ કેવીની બે લાઇન તથા ગેટકો દ્વારા છાસઠ કેવીની એક લાઇન, જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં, એના સંદર્ભમાં ગામ લોકોના વિરોધને ધ્યાને રાખીને બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ સભાના અને ગામ લોકોની રજૂઆતને લઈને ગ્રામ સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ, આ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં, ખેડૂતોના હિતમાં નથી, જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે. અને અમારું ગામ જે એંસી ટકા લોકો આજે ખેતી જોડાયેલા છે, ખેત મજૂરો, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે.
અ, ઘણા સમયથી અ, ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની સાતસો પાસઠ કેવીની અને બીજી વટામણથી નવસારીની સાતસો પાસઠ કેસીની એ કેવીની એક, એટલે કુલ્લે બે સાતસો પાસઠ કેવીની લાઇન અને બીજી ચારસો ચાલીસ કેવીની બે લાઈનો માટે અ, D Power Grid Corporation of India Limited દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે. કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને અ, કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે.